મિત્રો, તો આપણે સવારે સવારે વાડીએ આવી ગયા છીએ અને કાલે રાતે તો તમને ખબર છે કે વાવાઝોડું વરસાદ સાથે બધું હતું અને વાયરો પણ જોરદાર હતો. અને સાંજના આપણે વાડીએ જતા અને ઘરે જતા જતા પવન ચાલુ થઈ ગયો હતો જોરદાર. અને આપણે અહીં ડેલે પૂગ્યા અને ધૂળનું બૂળ મિટ્ટી બીટ્ટી ઉડવાનું ચાલુ થઈ ગયું હતું. તો આપણે ઘરે 20-25 મિનિટે પૂગ્યા હતા, કેમ કે કાંઈ દેખાતું નહોતું અને ધૂળ શહેરા બૈડા રસ્તામાં આવતા હતા, બાઇકમાંથી ઉડી ઉડીને આવતા હતા ખારીમાં. તો આ જોઈ શકો છો મિત્રો, વરસાદ બરસાદ આ પડ્યો છે આવો. અને આપણે આવી ગયા વાડીએ, તો બને રહો આપણા વ્લોગમાં. જઈએ આપણે આગળ. જોઈ શકો છો તમે વાડીનો માહોલ. જોઈ શકો છો આપણે આવી ગયા ખાડે. આપણું પરફેક્ટ લોકેશન આવી જ છે. અને જેવો વાયરો ચાલુ થયો સાંજના આપણે આ જતા, લેબડો જોરદાર હલતો હતો. અને આપણને ઘરે જતા જતા પછી વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો વચ્ચે ને વચ્ચે. જોઈ શકો છો ખાડ તો ભરાણી નથી, કેમ કે એટલો વરસાદ નહોતો. પણ ગારો બારો જોઈ શકો છો તમે. અને હળેંડા પણ થોડા પડી ગયા છે, પલળ્યા છે હવે એરંડા. પેલી બાજુ આપણે બોયા બોયા કાપશું હવે હરવે હરવે. અને ઓલી બાજુ ગવારને આપણે પાણી પાવતા હતા, મોટર ચાલુ જ હતી. સાંજના લાઇટ ગઈ, વાયરો આવ્યો ને પછી વરસાદ ચાલુ થયો. વાવાઝોડુંની અસર બહુ હતી. આપણે જોઈ શકો છો સવારનો માહોલ આપણો વાડીનો. જોઈ શકો છો તમે, ચોરી અને ગવાર બધો આડો પડી ગયો છે, કેમ કે વાયરો બહુ જ હતો. બાકી લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરજો તમે પણ ને સપોર્ટ કરતા રહેજો. જોઈ શકો છો ગવાર આપણે આડો પડી ગયો.
કે આપણે જેમ બને એમ વ્લોગ હવે મોટા વ્લોગ નાખતા રહીશું. તો લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. સપોર્ટ વપોર્ટ કરતા રહો એટલે મોટા વ્લોગ આવશે અને તમને પણ જોવાની મજા આવશે. આપણે ટપક હવે ચાલુ નહીં કરવી પડે અત્યારે તો, કેમ કે જોઈ શકો છો મારા પગ ખૂંચાઈ રહે તો એટલો તો વરસાદ છે. એટલે અત્યારે ગવારને પાણી પાવું નહીં પડે હવે. બાકી જોઈ શકો છો સવારનો માહોલ. રાતનો માહોલ તમને બતાવી દો વાવાઝોડાનો, પણ કાંઈ દેખાતું નહોતું અને હું પણ બાઇકમાં હતો એટલે વ્લોગ શૂટ તો ના થયો, કેમ કે ચાર્જિંગ એ નહોતું અને વાડીએ રોકાય એમાંય નહોતું, કેમ કે વાડીએ લાઇટ જતી રહી. પછી આપણે ઘરે ઉપડ્યા. બાકી જોઈ શકો છો માહોલ. લીમડો પૂરેપૂરો હલતો હતો, એક ડાળ નાનકડી ભાગી ગઈ છે, જોઈ શકો છો તમે. ને એમ કહેવાય ને કે અમારા ગામમાં રાતે વાવાઝોડું વાયરાના અસરથી ધાબા ઉપરના ઓયડીના પતરા ઉડી ગયા છે. 107 પતરા ઉડીને ફૂટી ગયા છે. ગામમાં ઘણું બધું નુકસાન થયું છે વાવાઝોડાના કારણે. 4-5 જગ્યાએ એવું તો થયું છે અમારા ગામડીમાં ને ગામમાં થયું અલગ. બાકી લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. બ્લોગને એન્ડ કરીશું.